યમનની આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રપતિ કાઉન્સિલ એક અનપેક્ષિત પગલું ભરતા વડાપ્રધાન માઇન અબ્દુલ મલિક સઈદને બરતરફ કરી દીધામાં આવ્યા હતા. તે વર્ષ બે હજાર અઢારથી યમનના વડાપ્રધાન હતા. આ નિર્ણય એવા સમયે લેવાયો છે જ્યારે અમેરિકાના નેતૃત્વ હેઠળનું સૈન્ય ગઠબંધન યમનમાં ઈરાન સમર્થિત હુતી બળવાખોરોને નિશાન બનાવી હવાઈ હુમલો કરી રહ્યું છે. આ દરમિયાન અહેવાલોમાં એવો દાવો કરાયો છે કે યમનની રાષ્ટ્રપતિ કાઉન્સિલે વિદેશી મંત્રી અહેમદ અવદ બિન મુબારક દેશના નવા વડાપ્રધાન જાહેર કર્યા છે. બિન મુબારક સાઉદી અરબના નજીકના મનાય છે. જોકે આ નિર્ણય લેવા પાછળનું કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી. તો ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદથી યમન યુદ્ધની સ્થિતિનો સામનો કરી રહ્યું છે, ત્યારે તાજેતરમાં રાતા સમુદ્રમાં ઇઝરાયલ તરફ અવરજવર કરતા જહાજોને નિશાન બનાવીને વૈશ્વિક વેપાર જગતને મોટો આંચકો આપ્યો હતો. તેણે પેલેસ્ટાઇન અને ગાઝાના લોકોના સમર્થનમાં આ જહાજોને નિશાન બનાવ્યા હતા, જેના પગલે અકળાઈને અમેરિકા અને બ્રિટન સહિત ગઠબંધન સૈન્યએ હવાઈ હુમલા અને જવાબી કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.